ફિટ કેવી રીતે કરો?
જો મારો વિરોધ જાજો
આપ ઓડિશા में कहाँ से हो? આની શરત લઈ ગઈ છે, જલ્દી જલ્દી. મારા પપ્પાના કારખાને આવી છું.
જીરો
જો તમને બતાવું, મારા પપ્પાની સેનેટરીના કારખાનામાં કામ કરે છે, કેવી રીતના બનાવે ને.
ફિટ થઈ જાય ને.
પછી ફિટ કેવી રીતે કરો?
જો આ થઈ ગયું.
આવી રીતે.
આ ગેપ છે ને, જો અહીંયા બે બે મોલ વચ્ચે જો
હા, અચ્છા, અટેચ કરી દો એટલે ફિટ થઈ જાય.
એ રીતે બધા કરેલા. પછી આમ બધું કરતું જ જવાનું. પછી આમ જેક માર દેવાનું એટલે
બધા ફિટ થઈ જાય પછી
હમ જેક માર દેવાનું. પછી જેક મારીને પછી આવા ડટ્ટા ઉપર ચોડ દેવાનું. પછી કાસ્ટિંગ મારીને ટાંકો ચાલુ કરીને ઘરે ચાલુ કરી દેવાનું.
ક્યાં ટાંકો? આ ટાંકો ચાલુ કરો પછી.
પછી નળી, હા, પછી આ નળી લગાડી દેવાની. જો વાલમાં નળી લગાડી દેવાની.
હા, એટલે ત્યાંથી ઓલું કાસ્ટિંગ આ પાઇપલાઇનમાંથી અહીંયા આવતું હશે ને?
બધી નળી લાગી જાય ને ટાંકામાંથી આ.
એટલે હા, પણ આ બધી પાઇપ રહી એમાંથી આ નીચે પાઇપલાઇન રહી એ કાસ્ટિંગની જ છે ને?
હા, આ પછી આમ ચડતું જાય બધા એમાં
પછી ભરાઈને ઓલાડી એવી રીતે થાય.
ચડતું જાય. પછી એર નીકળે ને, કાસ્ટિંગ નીકળ્યું તો એટલે સમજી લેવાનું ભરાઈ પૂરી થઈ ગઈ.
હા,
પછી બધા એમાં નીકળતું જાય એમ એમ. પછી કાંઈ ભરાઈ વાળા તો આ
ભરાઈ વાળા મોલ્ડ બતાવો તો. ભરાઈ થઈ જાય ને પછી આવી રીતે મોલ્ડ થઈ જાય. આ એની જ છે હણી. આ ઓરિસ્સા પાન.
રહ્યા. આ સિટી પાંચ, સિટી પાંચ
આ કયું કહેવાય? તમે કેટલા ભરો છો?
પિસ્તાલીસ નેવું, પિસ્તાલીસ નેવું.
હમ આ સેનેટરી વેરની ફેક્ટરી છે.
ઓરિસ્સા, હા, ત્રેવીસ ના આવે. આ આગળ વીસ ના આવે.
કારખાના આમ તો હું ઘણી વાર આવું છું. આ જ બધું જો. શું કહો છો? અચ્છા, ઓલા ભાઈને કહે. આ આની રહી ને પાછળની ત્રણેય બેચ તમારી. ઓ મમ્મી, બગડી ગઈ લ્યો.
યાર
હમ ભરાઈ ખોયલા પછી ના ક્યાં? મારા મમ્મી આવ્યો હો આયરે.
ઓલી બેટરીમાં.
તમારા કારખાનાની મુલાકાત લેવા આવ્યા. બતાવો, આ અમાર ચેકર છે.
આ અમારું કામ, અમે કામ કરી છીએ. આ એના પપ્પા એ
મારા પપ્પાને બધા જોવે જ છે.
આ ગ્રીન રંગ કાઢેલું આમાંથી
નહીં, ઓલા ભરાઈ કર્યા પછીના મોલ્ડ બતાવો.
ભરાય કચ્છ કર્યા.
હવારે કાંઈ
ક્યાં?
હા,
આ પાટિયા ભેગું.
આજ સવારે કાઢી આ ભરાય
આ રહ્યા ઈ. પછી આને ગ્લેઝ ને કલર ની કરતા હશે ને?
કાલની
આગળ છે, હું શોર્ટ બતાવું.
પેલા
એમ કેમ કરતા ચક્કર આવી જાય
શી ખબર હવે. હા, ગરમી ચડી જાય ઓછી કરે તો
આટલી ઠંડીમાં? અમને તો ઠંડી લાગે ને અમને ગરમી ચડી જાય. બોલો
હોય. પતા પપ્પા હે કરવાનું ન કરે ને કરવાનું.
પપ્પા, કેમ આ બધા તમારી જ ફરિયાદ કરે?
મારો વિરોધ જાજો કરે. લેડીઝ લેડીઝ છે ને.
હા, એ લેડીઝ બે થઈ ગયા એટલે તમારો વિરોધ જાજો કરે એમ.
તમારે તો સાચું કહ્યું, કાંતિ વારીએ કરવાનું કામ કરે, નો કરવાનું.
એ તમે બધા ભેગા થઈને મારા પપ્પાને કઈ ન કહેતા હો.
ના, અમે
पानी ऐसा मारता है।
અચ્છા, આ ભાઈ છે ને ઓડિશાના છે, અહીંયા વર્કર છે. આપ ઓડિશા में कहाँ से हो?
बालेश्वर।
બાલાસોર એમ, ઓકે. બધે મોલની ઉપર પંખા ચાલુ છે, એનાથી મોલ સુકાઈ જાય, પછી ગ્લેઝ ને કરે આનામાં કલર ને. આ ભીના લાગે છે હજી. ये अभी गीले है.
નથી ને. હા, તો કે ઈ એને લા મોટા મમ્મી આમ ટાઈમ પાસ કરતા લાગી.
હું તો પૂછું મને કે જયશ્રી બેન, તાર મમ્મીની ફ્રેન્ડ જયશ્રી બેન.
હા, તાર મમ્મી ફ્રેન્ડ એમ.
હા, તો હું તો વિચારમાં પડી ગઈ ક્યાં જયશ્રી બેન. પણ મને થોડું તમને ટાઈપ કરતા આવડે. હું તો એ જ કન્ફ્યુઝન, મમ્મીને એને એમ કીધી નીચે તમે કરતા હતા ને ફેક આઈડીમાંથી, હું તો એમ પૂછતી હતી.
પણ તો તમે હરી કરો. હું જો પણ મને ઈ ઓછું ફાવે, મને ઇંગ્લિશ વાંચતા ને ઈ બધું ફાવે, પણ મને ટાઈપ કરતા ઓછું ફાવે.
ઇંગ્લિશ વાંચતા તો આવડે મમ્મીને કા?
આમ ધીમે ધીમે થાય, ક્યારે આપણે કરી નહીં.
હરી ફરીને બધા તમારા ઉપર જ કેમ આવી જાય?
અમારા ઉપર આવી જાય.
તમારો વિરોધ છે કઈ?
હા, અમારે યાર પાકી દુશ્મની.
જયશ્રી માસી પપ્પાને પાકી દુશ્મની. પણ હું ચા નથી પીતી તો મારી હાટન કોફી લઈ આવી હતી ને. આવું કરવાનું? બ્લેક કોફી બનાવે પૂછે
એ અહીંયા.
તો આમાં તમે કેટલા મિનિટનો ટાઈમિંગ રાખો છો?
બે કલાક.
બે કલાક. બે કલાક પછી ખોલવાની?
બે એક દેવાનો,
તો બે કલાક એર દેવાના અને ખોલવાની
સવારે ખોલો.
એમાંય દસ બાર કલાક એવી રીતના ફિક્સ રાખો કે તો
છ સાત કલાક થાય એટલે ખુલી ગયું. કલાક પછી એક દેવાનો.
કાસ્ટિંગનું ફિલિંગ કરીને બે કલાકે, પછી છ સાત કલાક પછી ખોલવાની, પછી ઓયા જાય સુરજભાઈ. હું હવે કારખાનેથી નીકળી જવાનું છે, મારે બજારમાં જવું છે એટલા માટે તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. છે કારખાનું આખું પેકિંગ ચાલુ છે અત્યારે, બનીને ફાઇનલ પ્રોડક્ટ થાય, પેકિંગ છે. આવી ગઈ છું. મારી ફ્રેન્ડ એક મારા ઘરે આવે છે એને લેવા માટે બજારમાં, પણ હજી પહોંચી નથી. ફોન કરી જવું, એ નીકળ્યા પછી હું ઘરેથી નીકળી તો હું પહોંચી ગઈ, પણ હજી નથી પહોંચી. મેડમ આવી ગયા સામે. ટ્રાફિક બહુ છે મોરબી, મારા ખ્યાલથી એમાં જ મોડી થઈ. તું નીકળ્યા પછી હું ઘરેથી નીકળી તોય હું આવી ગઈ.
મને ખબર, હું કેરું ની ઊભી હે.
ક્યાં? હું આ બાજુથી જ આવી, મેં તો ન જોઈ.
ઊભી હતી અહીંયા, કેરું ની ઊભી હું
તો ફોન તો કરે ને માણસ પહોંચીને.
પણ મારે કે તું કરીશ એટલે.
કઈ વાંધો નહીં, કાલ લેવાનું તારે લીધા.
બે લીધા.
એક બે બે અંદર નાખાઈ નાખી દઈશ.
મેં તો એક જ લીધા.
કા?
બસ, એક દિવસ માટે એક તો કાફી.
તો હું અહીંયા ઘરે મેક દઈશ. સારું લાવી બે જોડ લઈ લઈશ તો તે
હા, તો એમ કરજો. શિયાળામાં આઈસ્ક્રીમ કોણ ખાય? હું ખાઉં છું, મને ભાવે.
હું હું ખાવ.
ચાલો આઈસ્ક્રીમ ખાવા માટે. હું ગઈ વખતે આવી ત્યારે ખાવી હતી, પણ પછી વળી ભૂલાઈ ગયું. જો ખાવામાં ધ્યાન દે ને પછી વાતું કરજો.
ખાવું છું તું પેલા તારું.
મારાથી તો આટલી મોટી નહીં પૂરી થાય, તાર કરવી પડશે હાફ હાફ.
ના, મારા મન.
એવું ન હાલે. અય સાંભળ ને મારી વાત, પછી તમે બે વાત કરજો. શરત લાગી હતી, તું સાંભળ તો ખરા, ઈ ઇમ્પોર્ટન્ટ વાત નથી. શીતલે શરત લગાવી હતી કે કે હું ન આવું ને તો ઈ નો આવે, તું નો આવે એમ.
એવું કે તે મારું.
હા હા હા, હો ની શરત લાગી છે, જલ્દી જલ્દી એ તો એને સો રૂપિયા લેવાના આપણે બેન એન પાસેથી.
અચ્છા, માર પાક અંદર.
હા હાલા પચાસ તારા, હાલા હું જીતી ગઈ. ઈ કહે કે ના, ઈ કે હું નો આવું ને એટલે ઈ આવે જ નહીં.
હા હા.
મેં કીધું લાગી શરત, હું તો પાંચસો પાંચસો ની કહેતી હતી, ઈ કે ના સો ની.
હમ.
સો સો લાવો, સો લાવો.
છેલ્લે હું તો મિસ તો કરતી, બધાને કહેતી હતી મેં સીટલી ને આવવા નહીં, આમ પાંચ જવાના હે કાલે જ યાદ કરા. મેં સીટલી તો અનિતા કે અનિતા કે કે શીતલ કાના આવવાની નથી આવવાની.
શીતલ શરત હારી ગઈ, સો રૂપિયા રેડી રાખજે. આગી જા આગી જા, સો રૂપિયા રાખજે રેડી. નહીં ખવાય નહીં ખવાય, મારે પૂરી થઈ ગઈ, આને હજી બાકી છે. તો તારે ઓટીપી આવવાનો હતો એટલે મારે ક્યાં મારે ક્યાં વાત ચાલુ હતી. આવી ગયું કે
પીએફ કરું જમા થયું મેં.
એ બેહી ગઈ હે હેર સ્ટ્રેટ કરાવવા માટે.
મેં આવા થાય ને ઓલ નાખ્યું તો સીરમ માથા.
તું કરાવી લે પછી હું કરું. તો કહીશ હવે અમે જમીને ફ્રી થઈ ગયા છીએ અને હવે અમે નીકળવાના છીએ જ્યાં અમે ફરવા જવાના છીએ. ક્યાં જવાના છે એ જોવું હોય તો હવે પછીના બધા બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો. વિડીયોને લાઇક કરજો, જો અમારી ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો શેર કરો, સબસ્ક્રાઇબ કરજો.
મળીએ તમને નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.